આજની અમારી આ પ્રેસ કોન્ફરન્સમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના ઉપનેતા ભાઈ શ્રી શૈલેષભાઈ પરમાર અમારા કાર્યકારી અધ્યક્ષ ધારાસભ્ય ભાઈ શ્રી જીગ્નેશભાઈ મેવાણી અમારા કાર્યકારી અધ્યક્ષ ભાઈ શ્રી ઇન્દ્ર વિજયસિંહભાઈ અમારા સિનિયર સાથી માજી ધારાસભ્ય ભાઈ શ્રી જાવિદભાઈ शहर कोग्रेस समिति प्रमुख भाई श्री अतुल मीडिया डिपार्टमेंट हेड भाई श्री मनीष भाई भाई, भाई भाई भाई, भाई पंकज श्री बलदेव भाई अमरा सेवाद राष्ट्रीय अध्यक्ष भाई श्री लालजी भाई देसाई किसान सेलना स्टेट ना, कन्विनर भाई श्री पालभ आंबलिया राजकोटना

પ્રમેને આશીર્વાદ સાથે અમે ઉઠાવેલા મુદ્દાને સમર્થન આપ્યું ઘટના બન્યા પછી તુરત જ રાજકોટમાં અમે આવ્યા ત્યારે એક ટૂકી اپિલના આધાર પર રેસકોર્સ પર ખૂબ જ મોટી સંખ્યામાં રાજકોટ વાસીઓ કેન્ડલ લઈને શ્રદ્ધાસુમન સમર્થિત કરવા માટે આવ્યા આપ સૌ મીડિયાના સાથીઓ એ પણ ન્યાય માટેની આ લડાઈમાં જે સમર્થન આપ્યું છે એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું રાજકોટ શહેરના કોંગ્રેસના અમારા સૌ પરિવારના કાર્યકર્તાઓ આગેવાનોએ એક ટીમ બનીને આ ઇશ્યુમાં સતત મહેનત કરી છે હું ખાસ અભિનંદન આપીશ આ ત્રિપુટીને ભાઈ શ્રી જિગ્નેશભાઈ ભાઈ શ્રી લાલજીભાઈ અને ભાઈ શ્રી પાલભાઈ સતત ત્રણ દિવસના ઉપવાસ કર્યા લઈને ભાઈઓથી માંડીને યુવાનો સહિત દિવસના ઉપવાસમાં સમર્થન આપ્યું ઘેર ઘેર પત્રિકા પહોંચીને એક વાત ન્યાય માટેની લડતની ઉભી કરવા માટે જે મિત્રોએ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો એમને રાજકોટવાસીઓએ દિલથી આવકાર્યા કે ના સાચી વાત છે આ ન્યાયની લડત કાલે કોઈનું બાળક હતું આવતીકાલે અમારું બાળક પણ હોઈ શકે ને આ લડતમાં અમારું સમર્થન છે પણ સાથો સાથ લોકો એમ પણ કહેતા હતા કે આ સરકાર છે એમાં ન્યાયની અપેક્ષા નથી ભલે તમે મહેનત કરો કરો છો બહુ સારું કરો છો પણ ન્યાય મળશે પ્રશ્નાર્થ હું કહું છું કે સરકાર માટે પણ આ ડૂબી મરવા જેવી ઘટના હોય જ્યારે જે લોકોના મતોથી સરકાર બેઠી છે એ મતદાતાઓનો વિશ્વાસ હલી જાય કે ન્યાય નહીં મળે એસઆઈટી એ માત્ર લિફાફોફી છે એવું વારંવાર આવી ઘટનાઓમાં બન્યું છે મોરબીની દુર્ઘટના બની કેટલો સમય થયો આજે એસઆઈટી એ તપાસ કરી એની હેડલાઇન જાગા કરી પણ એસઆઈટી ની તપાસ ચાર્જશીટ નો ભાગ જ ના બને મેં અહીંયા રાજકોટ શહેરમાંથી જ માસ્ટર્સ કર્યું છે લોમાં અને એટલે કહી શકું છું કે કોર્ટ ચાર્જશીટનો પાર્ટ ન હોય એને કેસ ચાલતી વખતે ક્યાંય ધ્યાને લઈ શકે નહીં મોરબીની દુર્ઘટના વખતે ચાર્જશીટ નો ભાગ એસઆઈટી તપાસ નથી અને પરિણામે ન્યાયની અપેક્ષા નહીં સુરત તક્ષશિલા કાંડ બાળકોએ જીવ ગુમાવ્યા બિલ્ડિંગ સુધી પહોંચવાની સીડી આપણે આ વિકસિત શહેરો કહેતા હોય ત્યાં સુધી નહીં વડોદરામાં હરણી કાંડમાં મ્યુનિસિપલ કોર્પોરેશને આપેલા કોન્ટ્રાક્ટરે નિયમોનો ભંગ કરે લાઈવ જેકેટ નહીં અને બાળકો ડૂબીને કે શિક્ષકો ડૂબીને મૃત્યુ પામે કોઈ ન્યાય નહીં આવી વારંવાર બનતી ઘટનાઓ પછી રાજકોટની આ એક મોટી કરુણ ઘટનામાં ન્યાય માટેની લડાઈમાં કોંગ્રેસ પક્ષે આ મુહિમ ઉઠાવી છે આવતીકાલે માસિક તિથિ પચીસ तारीखे गया महीने 25 मई ना रोज आ घटना बनी है ने 1 महिना तसे तो आवती काले 25 जून त्यारे हमें विनंती करी छे के राजकोट बंद रहे संपूर्ण बंद रहे आ कोई राजकीय अखाड़ों के स्टंट नहीं मानवता ना नाते અપીલ કરીએ છીએ ખાનારો વ્યક્તિ હોય તો એને તકલીફ પણ ના પડવી જોઈએ માત્ર અડધા દિવસના બંધ માટે વિનંતી કરી છે અને ખૂબ આનંદ છે અમારા મિત્રો જયારે દુકાને દુકાને ફરવા ગયા નાના મોટા તમામ વેપારીઓ રાજકોટવાસીઓ કહ્યું કે અમે તમારી સાથે છીએ સંપૂર્ણપણે અડધો દિવસ બંધ રાખીશું અને મૃતકોના આત્માને માટે અમે પ્રાર્થના કરીશું આ રાજકોટ છે ત્યારે આવતીકાલે જો બંધની અપીલમાં અમારી ટીમો જુદા જુદા રોડ પર નીકળશે કોઈ તોડફોડ આગજાની નહીં કરીએ હા હાથ જોડીને વિનંતી કરીશું કોઈક નું બાળક એ કાલે આપણું પણ ત્યાં હોય શકે સરકાર ન્યાય આપે એટલા માટે ઇન્સાનિયતના માનવતાના નાતે તમે તમારો ધંધો રોજગાર અર્ધો દિવસ બંધ કરો આ અમારી માંગ રહેવાની અને જો કોઈ સોશિયલ મીડિયામાં ચલાવનાર મિત્રોને પણ અમે વિનંતી કરવાના છે કે કોઈ આવતીકાલે જો અર્ધો દિવસ પણ બંધ ન રાખે અને આવા માનવતાના કામમાં સહયોગ ના આપે તો એના વેપાર ધંધાની નાની વિડીઓ કરીને તમારા સોશિયલ મીડિયામાં મૂકજો કે આ ભાઈમાં ઇન્સાનિયત નથી આને ત્યાંથી કાંઈ સામાન ભવિષ્યમાં લેવો કે નહીં રાજકોટ વાસી નક્કી કરે કારણ કે અમે બળજબરી નથી કરવા માંગતા હું આભાર માનીશ અમારા એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના મિત્રોનો ભાઈ ઇન્દ્રવિજયસિંહ કે કાલથી આવ્યા છે અને એમણે આજે દરેક શાળા કોલેજમાં વિદ્યાર્થી આગેવાનોને કહ્યું છે કે મેનેજમેન્ટને જઈને વિનંતી કરે કે આવતીકાલે રાજકોટ બંધમાં એમનો પણ સહયોગ મળે મને પૂરો વિશ્વાસ છે કે પૂરેપૂરતો સહયોગ મળશે નાના કર્મચારી કે અધિકારી જાણે સાગઠિયાને પકડી લીધા એટલે બધું બરાબર કરી લીધું અરે ભાઈ સાગઠિયાના બોસ પણ છે અને એવી ધાક ઊભી થશે તો આખા ગુજરાતમાં મારા કોઈ નિર્દોષનો ગુજરાતીનો જીવ દીકરો દીકરી કે કોઈ પણ સાથીનો નો નહીં જાય કારણ કે તંત્ર સચેત બનશે બંધારણમાં આપણા લોકોના જાનમાલની સુરક્ષાની જવાબદારી સરકાર માથે એમ નથી નિર્દોષ હોય ખોટું કામ કરનારો દોષિત છે પણ એ ખોટું કામ કરે અને જેની જવાબદારી છે ન ચલાવવા દેવું જોઈએ ચલાવવા દે મોટા મોટા અધિકારીઓ હવે જ્યાં કમિશનર જાય જ્યાં કલેક્ટર જાય જ્યાં ડીએસપી જાય

અને એટલા માટે અમારે ન્યાય માટેની આ લડતમાં પડ્યું છે એમ જ્યારે બને ત્યારે એમાં વિશ્વાસપૂર્ણ વ્યવસ્થા ઉભી થાય એવા અદાલતોના નિર્ણયો રહ્યા છે કે વિક્ટીમને કહે કે તમે લિસ્ટ આપો એમાંથી એક અધિકારી મૂકીશું ભૂતકાળમાં પોર્ટોએ હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે આવી એસઆઇટીઓ બનાવે છે જે સફરર છે એને ન્યાયનો પૂરેપૂરો અહેસાસ થાય અને ન્યાય મળે એ જરૂરી હોય છે ત્યારે આ સંજોગોમાં અત્યારની માંગ જે છે એને પૂરી રીતે સ્વીકારવામાં આવે પરિવાર તરફથી પરિવારો અમે પણ એ પરિવારોની મુલાકાત લીધી છે સામે જઈને અને આજે ને આવતીકાલે પણ શક્ય હોય ત્યાં પરિવાર ને જ્યાં હશે ત્યાં એમના ઘેર સુધી અમારા મિત્રો પણ જાય છે હું પણ જવાનો છું ને મળીએ છીએ ત્યારે જોઈએ

એ જે ઇન્વેસ્ટિગેશન ટીમ છે એના વિશે કેટલાક પત્રકાર મિત્રોએ લખ્યું કે જે દિવસે બનાવ બન્યો એના આગલા દિવસે એક જુગારના પહેલામાં ત્રણ કરોડના તોડમાં આ જ લોકો વ્યસ્ત હતા જે હવે અહીંયા તપાસ કરવાના છે જો આવું જ થવાનું હોય તો યોગ્ય તપાસ નહીં તો પછી લિફાફો બી થવાની અને એટલે અમે આવતીકાલે આ માંગ કરી છે હું વેપારી એસોસિએશનનો પણ આભાર માનીશ મને હમણાં જ કહ્યું કે વેપારી એસોસિએશન પણ સહકાર આપ્યો છે એમને કહ્યું છે કે આવતીકાલના સૌ અને સહયોગ આપે તો એમનો પણ આભાર આ પત્રકાર મિત્રો એ પણ આ ન્યાયની વાતમાં કેટલાક ડિબેટ ગોઠવીને કેટલાક સત્ય હકીકત શોધવા માટે ખૂબ કહ્યું છે પુરાવાનો નાશ એ પણ એક આક્ષેપ છે અને એ આક્ષેપ હવામાં નથી હું સમજી શકું કે કોઈનો જીવ બચાવવા માટે તમારે મળવો હટાવવો પડે પરંતુ એ જે સરકારના કહેવા મુજબ જ જો ત્રણ હજાર ડિગ્રીનું તાપમાન થયું હોય તો અંદરથી કોઈ જીવતું તો રહેવાય એવું ન હોય અને કાઢવું હોય તો જેસીબીથી હટાવો તો અંદર કોઈ હોય તો એની શું હાલત થાય અને હવે અત્યારે ત્યાં વીસ લિટર પેટ્રોલ હતું એવી વાત કરે પુરાવાઓનો નાશ એ પણ એક

અને આપ જેમાં પણ વિશ્વાસ રાખતા હો એમાં બે પાંચ મિનિટ પ્રાર્થના કરજો કે જેની પાસે બહુ જ ભવિષ્ય એવા મારા ભાવનગરનો એક યુવાન હજી હમણાં જ એના લગ્ન થયેલા અને એ અહીંયા ગેમ ઝોનમાં તે દિવસે આવ્યો એકદમ યુવાન કારકિર્દીની શરૂઆત કરેલી વકીલાત શરૂ કરેલી અને એ યુવાન બળીને ભસ્મ થયો આવા અનેક કિસ્સાઓ છે પથ્થર માણસનું હૃદય પણ દ્રવી ઉઠે મને ખબર નથી પડતી કે ગ્રહ મંત્રી અને મુખ્યમંત્રી અહીંયા આવ્યા પછી એમને કેમ એમ નથી થતું કે ચાલો વાત કરીએ જિગ્નેશભાઈ સાથે વાત કરીએ આ વિરોધ પક્ષે કોઈ વિરોધ કરવા માટે નથી વિરોધ પક્ષ અમે જનતાનો અવાજ છીએ કેમ વાત નથી કરતા કે ચાલો ભાઈ તમે

રિલીફ ફંડમાંથી મોટી રકમની જાહેરાત ન કરી શકો ગાંધીજીને વાત કરી તો એ દિવસે પણ કહ્યું હતું તમે કહ્યું કે હવે જે પરિસ્થિતિ છે એમાં અમે જઈએ છીએ ત્યાં છીએ આપ સંવાદ કરો એમણે તો ત્યાં સુધી તૈયારી બતાવી હતી કે કહો તો અમે હું રાજકોટ આવી જાઉં કહ્યું નહીં મારે કોઈ પોલિટિકલ સ્ટન્ટ કે પોલિટિકલ વાત કે વડાપ્રધાન નથી આવ્યા ને રાહુલ ગાંધી આવ્યા એવું કરાવવું નથી આપ ખાલી આશ્વાસનનો સંવાદ કરો તો એમને તરત જ આ પાડીને વિડીયોથી ઝૂમના માધ્યમથી પરિવાર સાથે સંવાદ કરો અમને પણ કહ્યું છે કે જે મદદ થાય તે કરો અમારાથી થાય તે પૂરા પરિવારની સાથે અમે રહીએ છીએ ને રહીશું હું આભાર માનીશ મારા કેટલાક શહેરના નેતાઓનો કે કોઈને પણ ખબર ન પડે જમણો આપે ને ડાબાને ખબર ના પડે એમ જ્યાં જરૂરિયાત હતી ત્યાં પરિવારની સાથે ઊભા રહેવાનો જેમણે જેમણે પ્રયત્ન કર્યો છે હોસ્પિટલમાં પાણીની વ્યવસ્થા બીજી વ્યવસ્થામાં એમનો પણ આભાર માનું છું હું અમારા આગેવાનોમાંથી કોઈને કહેવું હશે તો બે મિનિટ વાત કરશે અને એ પછી આપના સવાલો હશે તનુષવા ખરી વાત છે કે ફાઇલ ઉપર સહી એ પદાધિકારીઓ પણ કરતા હોય છે ને એમની જવાબદારી હોય જ અને એ જવાબદારીનો સ્વીકાર કરવો છે આપણા દેશની ભૂતકાળની પરંપરા તો એવી છે કે એક રેલ દુર્ઘટના થાય રેલ મંત્રી રાજીનામું થાય વિમાન મંત્રી રાજીનામું જેની દાખલો છે અને તમે જો પદાધિકારીઓને મોટા માથાને કંઈ જ ન કરવાના હો તો પછી આમાં ન્યાયની અપેક્ષા ક્યાં રહેવાની એટલે જ અમારી માંગણી છે કે ન્યાય મળવો જોઈએ અને આવા મોટા માથાઓ જવાબદાર છે રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ માનનીય લાલજીભાઈ માનનીય પાલભાઈ નું હું આપ સૌ જાણો છો એમ છેલ્લા છવ્વીસ દિવસથી એક ધારા આ અગ્નિકાંડના મુદ્દે રાજકોટ શહેરના ખૂણે ખૂણે ફરી રહ્યા છે નાગરિકોને રિપોર્ટર્સને છાપાના તંત્રીઓને માલિકોને આમ જનતા ચાની પાનના ગલ્લા ઉપર હોટલ મિત્રો દુકાનદારો રિક્ષા ચલાવનારા રાહદારીઓ આ અનેક લોકોને મળ્યા લગભગ અત્યાર સુધી સિત્તેર એસી હજાર લોકોનો જનસંપર્ક આખી રાજકોટ શહેર કોંગ્રેસની ટીમે પચીસ દિવસમાં કર્યો બહુ દુઃખ સાથે તમે ગમે તેટલા પ્રયાસ કરો કોઈ પણ સંજોગોમાં મોટા મગર મચ્છની ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ સામે તપાસ કે ધરપકડ કરવાની નથી રાજ્યના નાગરિકોને રાજકોટ શહેરના લોકોને અગ્નિકાંડ પ્રકરણમાં થશે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવામાં આવશે અને ગમે તેટલો મોટો ભારતીય જનતા પાર્ટીનો નેતા ઇન્વોલ્વ હોય એની ચોક્કસ ધરપકડ કરવામાં આવશે આવી કોઈ જ ખાતરી અત્યારે રાજકોટ શહેરના નાગરિકોને અને પીડિત પરિવારોને નથી સતત તમે એસઆઈટી બાબતે જે કહી રહ્યા હતા કે છેલ્લે એસઆઈટી એક કોથળામાંથી બિલાડું કાઢશે અને એવું જ બન્યું સ્થાનિક લોકો જે સતત આ ટીઆરપી ગેમિંગ ઝોનમાં જતા જેમણે વારંવાર ગેમિંગ ઝોનની રમતો રમી છે વિઝિટ કરી છે બધાનું એક સુરે કેવું છે ત્યાં વીસ લિટર જેટલું સામાન્ય માત્રામાં પેટ્રોલ હોય જ ના શકે શનિ રવિ દિવસ હોય ત્યારે હજારો લીટર પેટ્રોલ હોય અને આ પેટ્રોલના જથ્થાની નાનકડી જે સાઈઝ એમણે બતાવી લિટર તો તો પૂછવા માંગીએ છીએ એવા કયા જ્વલનશીલ બીજા પદાર્થો હતા કે ત્યાં ત્રણ હજાર ડિગ્રીનું તાપમાન સર્જાયું એટલે વીસ લિટર પેટ્રોલની વાત એસઆઈટી જાણી બુજીને ઢાંક પીછોડો કરવા અને પેટ્રોલિયમ એક્ટ લાગે નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશના પગલે વહીવટી ફરજ બેદરકારી માટે જે તપાસ સમિતિની રચના થઈ એમાંના એક અધિકારીએ

અને રેડ પારનારી ટીમમાં કોણ હતા એ લોકોના નામ પણ અમારી જોડે પહોંચી ગયા છે આવનારા દિવસમાં એનો પણ અમે ખુલાસો કરીશું મતલબ કે જે જનેતાને પોતાના એકના એક દીકરાની લાશ તો ન મળી તમે અમને અવયવ સોંપ્યા એ માના તમે આંસુ તો લૂછવા તૈયાર નથી પણ આખું ગુજરાત અને સાડા છ કરોડ જનતા જોઈ રહી છે છતાં જ્યારે ગુજરાતની લાગણીની આ નિર્ભર સરકારને પરવા ના હોય એમ સંપૂર્ણ પૂર્ણ નિર્લજતા પૂર્વક આખી તપાસમાં કુલડીમાં ઘોળ ભાગી રહ્યા છે એ સ્પષ્ટપણે અમે કહેવા માંગીએ છીએ આ આંદોલન આવતીકાલના પચીસ તારીખના રાજકોટ બંધના એલાન બાદ પણ ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી પીડિત પરિવારોની માગણી સંતોષાય નહીં અમારા પ્રદેશ પ્રમુખ શ્રી સંપૂર્ણ કોંગ્રેસ પાર્ટી અને રાહુલજીનો પણ આદેશ છે કે છેક સુધી પીડિતોને ન્યાય ન મળે ત્યાં સુધી આપણે બધા જ સાથે મળીને આપણે પડખે રહેવાનું છે અમે એટલા કારણે જ કેટલાક નિવૃત્ત સિનિયર મોસ્ટ આઈપીએસ અધિકારીઓ ડીજી રેન્કના નિવૃત્ત આઈપીએસ અધિકારીઓ અને હાઈકોર્ટના સુપ્રીમ કોર્ટના સિનિયર કાઉન્સેલો સાથે વાત કરી છે બધાનું જ કહેવું છે કે એ બાબતમાં એક ટકો પણ ડાઉટ નથી કે એફએસએલ ની ટીમ પુરાવા કલેક્ટ કરે સ્તર ઉપર ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર પહોંચે એસઆઈટી નું ગઠન થાય ની પહેલા ક્રાઈમ સીનને ડિસ્ટર્બ કરવો એ નિર્વિવાદપણે પુરાવા સાથે છેડછાડ કરવાનું અને પુરાવાને ખતમ કરવાનું એક સંગીન ગંભીર ગુનાહિત કૃત્ય છે તો આ બધાની તપાસ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓના પાપે જે આ કરુણાતિકા સર્જાઈ એમના ગળા સુધી તો ગાડીઓ એ જ અધિકારી પહોંચાડી શકે જેની ઇન્ટિગ્રિટી ઉપર જેની પ્રમાણિકતા પર કોઈ શંકા હોઈ શકે નહીં

એ વિપક્ષની નહીં પીડિત પરિવારોની રાજકોટનો માહલ્યો જીવે છે કે કેમ આપણી રાજકોટવાસીઓની થવાની છે આપ સૌ મીડિયાના મિત્રોએ આટલા દિવસ દરમિયાન ખૂબ સરસ કવરેજ આપ્યું એ બદલ આપનો પણ આભાર માનીએ છીએ અને ફરી એકવાર રાજકોટ પોલીસને પણ કહેવા માગું છું કે આવતીકાલે બંધ છે દુકાનોને અને તો બંધ રહેશે તમારા પોલીસ ડિપાર્ટમેન્ટને કહેજો દારૂના અડ્ડા પણ બંધ રાખે તમારું ચરિત્ર હવે આખું રાજકોટ જાણી ચુક્યું છે જીગ્નેશભાઈએ પણ વિગતે વાત કરી આખી ઘટનામાં સરકાર જે છે એક પછી એક નવા મુદ્દાઓ લાવે છે ને અપ્રમાણસર મિલકત સાગઠિયાની છે એ કેસ પણ હવે લાગુ કર્યો છે હું આપના માધ્યમથી ગુજરાતના સરકારીના શાસકોને અને ડિપાર્ટમેન્ટને એક ચેલેન્જ કરવા માંગુ છું મીડિયા જો આ ચેલેન્જને બધા સુધી લઈ જાય કે આ અપ્રમાણસર જે મિલકતો છે

એટલા ખુલ્લો પડકાર અમે આ માધ્યમથી કારણ કે અન્યાય થવાના પાછળનું મૂળ કારણ છે ભ્રષ્ટાચાર છે સમગ્ર ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારમાં જે રીતે રથ છે એ ભ્રષ્ટાચારને જ્યાં સુધી આપણે ખુલ્લો નહીં પાડીએ ત્યાં સુધી ન્યાયની અપેક્ષા રાખવી મુશ્કેલ છે મારી છેલ્લી એકમાત્ર લાગણી અહીંયા હું જે વ્યક્ત કરવા માંગુ છું એ છે કે હું જ્યારે જ્યારે રાત્રે સૂવું છું તો મારા મનમાં એક કલ્પના એ આવે છે કે આ જગ્યા ઉપર મારો દીકરો ગેમ રમવા ગયો હોત અને 3000 ડિગ્રી ટેમ્પરેચરનો એક ભોગ બન્યો હોત તો મારી ભલે શું થતી હોત એમ ગુજરાતકોટ વાસીઓને અને સમગ્ર ગુજરાતના લોકોને એક જ અપીલ કે એક વખત એક વખત આ નિમ્ભર સરકારને એટલા માટે જગાડવી પડશે કારણ કે તક્ષશિલાનો એક પણ આરોપી 5 વર્ષ અને 1 મહિનો થયો એક પણ આરોપી જેલમાં નથી મોરબી પુલ નો એક પણ આરોપી નથી લાંડ નો વિશ્વાસ ગુમાવી બેઠી છે કે અમને ન્યાય મળશે અને સરકારમાંથી જ્યારે વિશ્વાસ ગુમાવી બેઠે એમાંથી નિરાશા પેદા થાય આ નિરાશા ગુજરાતમાં ઊભી ના થાય એના માટે સરકારે વિશ્વાસ અપાવવો પડશે કે એ કે છે ને ચમરબંધી

કારણ કે રાજકોટનું જેમ એ સૌરાષ્ટ્રનું હૃદય છે આ હૃદય છે નિષ્ઠુર ના શકે આ હૃદય જે છે એ ધબકતું જ હોય અને ધબકતું હૃદય એટલે આવતીકાલ રાજકોટ બંધ નું એલાન આપને સૌને વિનંતી આપના માધ્યમથી કે રાજકોટ નો ખૂણે ખૂણો આવતીકાલે બંધ રહે અને તો જ આ સરકાર જે છે એની આંખો ખુલશે ધન્યવાદ